સુરતના વેસુ વિસ્તારમાંથી આજે હચમચાવતી ઘટના સામે આવી છે. ટ્રેક્ટર લઈ જઈ રહેલા પિતા દ્વારા જ પોતાના પાંચ વર્ષના પુત્ર પર ટ્રેક્ટર નીચે કચડાઈ ગયો હતો. ટ્રેક્ટર ચાલક પત્ની, પુત્ર સહિત મજૂરો સાથે ટ્રેક્ટરમાં બેસીને જતા હતા. આ દરમિયાન અચાનક બ્રેક લાગતા પુત્ર નીચે પટકાયો હતો અને પૈડામાં આવી જતા મોતને ભેટ્યો હતો. સુરતમાંથી આજે માતા પિતા માટે ચોંકાવનારી ઘટના સામે આવી છે. પિતા દ્વારા જ પોતાના પુત્રનું ટ્રેક્ટર નીચે કચડાઈ જવાથી મોત થયા હોવાની હચમચાવતી ઘટના વેસુ વિસ્તારમાંથી બનવા પામી છે. સમગ્ર બનાવ અંગે મળતી વિગત મુજબ સુરેશ મુનિયા પત્ની મૂળ મધ્યપ્રદેશના વતની અને સુરતમાં બાંધકામ સાઇટ પર ટ્રેક્ટર લઈ મજૂરી કામ કરે છે. સુરેશ મુનિયા તેની પત્ની અને પુત્ર સાથે સુરતમાં છેલ્લા ઘણા સમયથી મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેની પત્ની પણ તેની સાથે મજૂરી કામ કરે છે. ત્યારે સુરેશ, તેની પત્ની અને તેનો પાંચ વર્ષનો એકનો એક પુત્ર વિશુવ વિસ્તારમાં વેસુ વિસ્તારમાં આવેલ એક સોસાયટીમાં ટ્રેક્ટર લઈ મજૂરી કામ કરવા ગયા હતા. સુરેશ મુનિયા ટ્રેક્ટર ચલાવી પરત ફરી રહ્યા હતા, જેમાં તેની પત્ની અને પુત્ર સહિત કેટલાક મજૂરો સાથે બેસીને જઈ રહ્યા હતા. આ દરમિયાન સોસાયટીમાંથી ટ્રેક્ટર બહાર લઈ જતી વખતે વળાંક આવતા ટ્રેક્ટર ચાલક સુરેશે ટર્ન મારતા તેનો પાંચ વર્ષનો પુત્ર નીચે પટકાયો હતો. આ દરમિયાન ટ્રેક્ટરનું પૈડું તેના પુત્ર પરથી ફરી વળતા તે કચડાઈ ગયો હતો. ટ્રેક્ટર નીચે પિતા દ્વારા જ તેનો પાંચ વર્ષનો પુત્ર કચડાઈ જતા પરિવાર બેબાકળું થઈ ગયું હતું અને ચિંતામાં મુકાઈ ગયું હતું. પરિવાર તાત્કાલિક તેને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં હોસ્પિટલમાં પુત્રને સારવાર મળે તે પહેલા જ મૃત જાહેર કર્યો હતો. હાલ વેસુ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
मेरा नाम मोहन लाल जी है, मध्य प्रदेश एमपी का रहने वाला हूँ। मेरा साला ट्रैक्टर लेके जा रहा था, एक्सीडेंट हो गया सोसाइटी के अंदर। टर्न आया, बच्चा गिर गया। सुरेश का लड़का पाँच साल का और इसका बीबी था साथ में, मजदूर थे, दो तीन लेडीज थी, दो बंदे लोग थे। उसके साथ टर्निंग मारा, जैसा कैसा बच्चा गिर गया। ये अपना वेसू में हॉस्पिटल बच्चे को गिरा, जैसे पाँच साल को बच्चा इसका सूरज, इसका लड़के को लेके हॉस्पिटल लेके गया तो रास्ते में डेथ हो गया, ख़त्म हो गया। तो भी हॉस्पिटल में उसके बाद आया, उसके बाद वहाँ पे ले गया प्राइवेट हॉस्पिटल में, उसके बाद आया इधर सिविल में लेके आया। डॉक्टरों ने बोला है पोस्टमार्टम करके देंगे तब आप चले जाने का, एमपी पोसा देने का, ऐसा बोला है।
Bureau report, S twenty four news, Surat.